આજે તારીખ છે 8 માર્ચ અને આજના દિવસે બંને શક્તિને સેલિબ્રેટ કરવાનો, બંને શક્તિની પૂજા અર્ચના કરવાનો દિવસ છે, કારણ કે આજે ઇન્ટરનેશનલ વિમેન્સ ડે એટલે કે મહિલા દિવસ અને મહાશિવરાત્રી બંને છે. હાય, મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડૉક્ટર એન્કર અમીષા રાજ. ઇન્ટરનેશનલ વિમેન્સ ડેની આ વર્ષની થીમ જે છે એનું નામ છે "Invest in Women and Accelerate Progress." અને સંજોગો એવા છે કે શિવજીનું એક સ્વરૂપ કે જેને આપણે અર્ધનારેશ્વર સ્વરૂપ કહીએ છીએ, કે જે આપણને સમાજને એ જ મેસેજ આપે છે કે સ્ત્રી જે છે પુરુષના સમોવડી છે, બંને એકબીજાના પૂરક છે. कहा जाता है कि શિવજી भी શક્તિ કે બિના અધૂરે. એટલે જેટલા પણ લેડીઝ અને જેન્ટ્સ, જેટલા પણ મહિલા અને પુરુષ આ વિડીયોને જોઈ રહ્યા છે, એકબીજા વચ્ચે કોમ્પિટિશન નથી, એકબીજા સાથે એકબીજાના પૂરક બનીને આગળ વધવાનું છે. કારણ કે જ્યારે આપણે વાહન ચલાવતા હોઈએ ને, જો સ્કૂટરમાં એકાદું વ્હીલ પણ જો નહીં ચાલી શકતું હોય કે પ્રોબ્લેમ આવશે તો વાહન આખું જ આગળ નહીં વધી શકે. એટલે બંને એકબીજાના પૂરક બની અને જીવનમાં આગળ ચાલીએ. સાથે સાથે આજે મહાશિવરાત્રિ પણ છે, તો આ પર્વની આપ સૌને હાર્દિક શુભેચ્છાઓ, હાર્દિક શુભકામનાઓ. ભગવાન શિવજીનો તમારા બધા જ પર સદાય માટે આશીર્વાદ બન્યો રહે.